હાય ફ્રેન્ડ્સ, ઉનાળો એટલે શાકભાજીની બાબતમાં માથાનો દુખાવો, સારા શાકભાજી મળે જ નહીં, એટલે આપણે કંઈક અલગ અલગ ઓપ્શન શોધતા જ હોઈએ છીએ કે શાકભાજીની જરૂર ના પડે એવું જ એક ઓપ્શન છે મેથી પાપડનું શાક. આપણે મેથી પાપડનું શાક એવી રીતે બનાવીશું, એમાં મેથીની કડવાશ ના લાગે અને લસણ ડુંગળીનો ઉપયોગ કર્યા વગર ટેસ્ટ એકદમ કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ લાગે. તો ચાલો શરૂ કરીએ. અહીંયા 1/4 કપ જેટલી સૂકી મેથી લીધી છે, એને પાણીથી વોશ કરી લેવાની છે. અને જો તમે પલાળવાનું ભૂલી ગયા હોય તો તમે આ રીતે મેથીને ધોઈ અને કુકરમાં બાફીને પણ બનાવી શકો છો. તો અહીંયા પાણીથી સરસ મેથી ધોવાઈ ગઈ છે એટલે માટી નીકળી જાય. અને હવે ગરમ પાણી એડ કરી અને 3 કલાક મેથીને પલાળી રાખવાની છે. ઢાંકી દઈએ. તો અહીંયા મેથીને 3 કલાક જેટલો સમય થયો છે પલળતા અને મેથી ફૂલીને સરસ મોટી થઈ ગઈ છે, સારી રીતે પલળી ગઈ છે. હવે સ્ટેનરમાં લઈ લઈશું. તો આ પાણી કાઢી નાખવાનું છે અને મેથીને ફરી પાણી નાખી અને ધોઈ નાખવાની છે એટલે કડવું ના લાગે. તો મેથી સરસ ધોવાઈ ગઈ છે પલાળ્યા પછી પણ. અને હવે એને સાઈડ કરી લઈએ. અને જે આ પાણી બચ્યું છે એને તમે માથું ધોવામાં કે મહેંદી પલાળવામાં કે પછી પોતે પીવામાં પણ યુઝ કરી શકો છો. તો મેથીના પાણીના ફાયદા પણ એટલા બધા છે. હવે અહીંયા મેં 4 નંગ મગના પાપડ લીધા છે. અડદના પાપડ કરતાં મગના પાપડ વધારે હેલ્ધી હોય છે, તો મગના પાપડ લીધા છે, એના ટુકડા કરી લઈએ. તો મીડિયમ ટુકડા કરી લેવાના છે અને આ શાક છે એ ખૂબ જ ઝડપથી બની જતું હોય છે. ગેસ ઓન કરીને કઢાઈ ગરમ કરવા મૂકવાની છે. એની અંદર 4 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા લઈએ. અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન આખું જીરું એડ કરીએ. રાઈ જીરું તતડે એટલે એક તીખું લીલું મરચું સમારીને એડ કરી લેવાનું છે. હવે આમાં હિંગ નથી નાખવાની કારણ કે પાપડમાં હોય જ છે. અને મેથીને વઘારી લેવાની છે. તો મેથીને આ રીતે વઘારી અને સાંતળી લેવાની છે એટલે થોડી ઘણી કડવાશ હોય એ પણ જતી રહે અને સારી રીતે આ રીતે સાંતળી લેવાની છે. તો મેથી સતળાઈ જાય એટલે એની અંદર મસાલા કરી લઈએ. અહીંયા અડધી ટીસ્પૂન કરતાં ઓછી હળદર એડ કરવાની છે. લાલ મરચું પાવડર એડ કરીએ 1.5 ટીસ્પૂન. ધાણા જીરું એડ કરી લઈએ 1 ટીસ્પૂન. સાંતળી લેવાનું છે.
હવે મીઠું પાપડમાં હોય જ છે, એટલે આપણે અહીંયા મસાલા ભાગનું અને મેથીના ભાગનું એડ કર્યું છે. મેં 1 ટીસ્પૂન એડ કર્યું છે. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે ઓછું કરી શકો છો. હવે અહીંયા 1.5 ટામેટું લીધું છે, એક મીડિયમ સાઇઝનું અને એક અડધું. તો અહીંયા ટામેટાને મેં મિક્સર જારમાં ક્રશ કરીને લીધા છે, તો આ પ્યોરી એડ કરી લેવાની. તો ટોમેટો પ્યુરી એડ થઈ ગઈ છે. સાંતળી લઈશું અને એને એકદમ સરસ ચડવા દેવાની છે. તો ચડતા ટામેટા પ્યુરીને 3-4 મિનિટ જેટલો સમય થયો છે, તેલ છૂટું પડે પછી આગળની પ્રોસિજર કરવાની, એટલે ટામેટાની કચાશ ના લાગે. તો હવે એકદમ સરસ ચડી ગયું છે ટોમેટો પ્યુરી, ત્યારે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી લેવાનું છે. હવે આ શાક તમને જેટલું રસાવાળું જોઈતું હોય એટલું તમે પાણી એડ કરી શકો છો. અને પાપડનું શાક છે એ બની જાય પછી પણ થીક થઈ જતું હોય છે, તો એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું. અહીંયા બબલ્સ આવ્યા પછી આપણે પાપડના ટુકડા એડ કરી લેવાના. હવે ઢાંકી અને 2 મિનિટ થવા દેવાનું છે. તો બહુ ઝડપથી આ શાક બની જાય છે. તો 2 મિનિટમાં સરસ શાક બની ગયું છે, જોઈ શકાય છે, એકદમ સરસ બની ગયું છે અને રસાવાળું પણ છે. અને જો તમારે લસણ ડુંગળીવાળું ખાવું હોય તો એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો મેથી પાપડનું શાક તમે રસાવાળું, ડુંગળી લસણવાળું બનાવી અને ખાઈ શકો છો. ઉપરથી ફ્રેશ લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. ફ્રેન્ડ્સ, એકદમ હેલ્ધી એવું મેથી પાપડનું શાક અઠવાડિયામાં એકવાર તો જરૂર બનાવીને ખાવું જ જોઈએ. Like, share.